સો હેલો દોસ્તો, welcome back to my વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? વાગી ગયા અગિયાર, આપણે જવાનો પોરબંદર. હાલો આપણે જઈએ, let's go. આપણે માતાજીના પગે લાગલે, દીવા કરી લીધા. આપણે પછી ગયા મહાદેવના મંદિર, તમને દર્શન કરાવું મહાદેવના. પહોંચી ગયા માધવાણી કોલેજે. આપણે આવી ગયા ચામુંડા ઝેરોક્ષ છે, આપણે ઝેરોક્ષ કરાવવા. આ છે મારા ગામની સોમવારી. અહીંયા અલગ અલગ પ્રકારની વસ્તુ વેચાતી હોય છે. બેસી ગયા આપણે બપોરના જમવા. હવે જમવામાં રોટલો, શાક, દહીં, છાશ. હાલો બધે જમવા. બપોરના સુઈ ગયા હતા, ઉઠી ગયા, વાગી ગયા ત્રણ. ગયા ચા પીવા હવે. બધા ચા પીવા. આપણે બેસી ગયા નાસ્તો કરવા. હવે નાસ્તામાં ચવાણું, મમરા. હાલો બધા નાસ્તો કરવા. અહીંયાથી આપણે ચટણીને દહીં લઈ લીધું. આપણે પહોંચી ગયા વિજય વોચમાં. બેસી ગયા આપણે સાંજના જમવા. હવે ભેળ છે, સમોસા છે, ચટણી છે. હાલો બધા જમવા.
ભજીયા ખાવા.